સંકટ નિવારણ ગાયત્રી વ્રત. સંકટ નિવારણ ગાયત્રી વ્રતમાં ગાયત્રી માનું આ સંકટ નિવારણ વ્રત મહિનાના ગમે તે દિવસથી લઈ શકાય છે. આ વ્રત 12 માસમાં ગમે તે મહિનામાં લઈ શકાય છે. વ્રત કરી શકાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિક ક્રિયા પતાવી એક બાજોઠે ઉપર પાણી ભરેલો કળશ મૂકી ધૂપ દીપક આપી આસ્થાપક કરવો. અબીલ ગુલાલ અને ચોખાનો છંટકાવ કરી ગાયત્રી માતાની છબીને ફૂલનો હાર પહેરાવી ગાયત્રી મંત્ર બોલી વાર્તા સાંભળવાની શરૂઆત કરવી. વાર્તા સાંભળતા મનમાં જય ગાયત્રી માતા, જય ગાયત્રી માતા, જય ગાયત્રી માતા એમ રટણ કર્યા કરવું. પછી વાર્તા પૂર્ણ થશે. ગોળનો નૈવેદ્ય ધરાવી મા ગાયત્રીની આરતી ઉતારવી. ત્યાર પછી કળશમાં રહેલા જળથી ગાયત્રી મંત્રનું રટણ કરીને સૂર્યનારાયણને અર્પણ કરવું. નૈવેદ્યમાં ધરાવેલો ગોળ પ્રસાદ તરીકે બધાને વહેંચી દેવો. રવિવારે ઉપવાસ કરવો અથવા તો એક સમય જમીને એકટાણું કરવું. જમતી વખતે જે કાંઈ ભાણામાં આવે છે તો તે જમી લેવું. ભોજનમાં લસણ ડુંગળી ખાવી નહીં. એક વખત ભર્યા ભાણે જમવું, બીજી વાર થાળીમાં કાંઈ પીરસવાને લેવું નહીં. આમ 21 રવિવાર સુધી આ વ્રત કરવું. 21મા રવિવારે ઘઉંના રવાનો શીરો દૂધ નાખીને બનાવી 7 નાના નાના ભૂલકાઓને જમાડવા. યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા આપીને વ્રતનું ઉજવણું કરવું. કાશી નગરી જેવું પવિત્ર ધામ, તેમાં રામપ્રસાદ નામે એક અતિ ગરીબ બ્રાહ્મણ રહે. આ રામપ્રસાદ બ્રાહ્મણ ઘણો જ દુઃખી, પરંતુ ભગવાનનો પરમ ભક્ત. પોતાના ભક્તનું દુઃખ ભગવાનથી જોયું જાય નહીં. તેથી એક દિવસ તેઓ ઋષિ મુનિનું રૂપ લઈને બ્રાહ્મણ પાસે આવ્યા. મહાત્માજીને આવેલા જોઈ રામપ્રસાદે બેસવા આસન આપ્યું. પછી ભગવાનને બ્રાહ્મણનું પૂછ્યું, ભૂદેવ, તમે અત્યંત દુઃખી જણાવશો, તેનું કારણ શું? બ્રાહ્મણ કહે, બાપુજી, સંતાન સુખીથી વંચિત છું અને તે દુઃખ મારા માટે અસહ્ય છે. ભિક્ષા પ્રવૃત્તિથી જીવન ચલાવું છું. એક ગામ ફરું કે 7 ગામ ફરું, પણ 1.25 સેર લોટથી વધુ ભિક્ષા મળતી નથી અને બે સમય પૂરું ભોજન પણ મળતું નથી. જેમ તેમ ગુજરાન ચાલે છે. આજે 7 7 વર્ષ લગ્ન થયા છતાં પુત્ર સુખ નથી.
માટે આપ કૃપા કરી મને કોઈ રસ્તો બતાવો મહારાજ. ઋષિમુનિ આવેલા ભગવાન કહ્યું, રામપ્રસાદ, તું ભક્ત તો કરીશ, પણ તારા બ્રાહ્મણના ધર્મ પ્રમાણે નહીં. બ્રાહ્મણનો ધર્મ છે કે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મ પતાવી સ્નાન કરી ગાયત્રી સ્તુતિ કરવી, જે તું કરતો નથી, માટે જ આ દુઃખ તને આવ્યું છે. માટે હવે તું પહેલા રવિવારથી પૂરા 21 રવિવાર સુધી ગાયત્રી વ્રત કરી વિધિ સહિત વ્રત કરવાથી તારા સર્વ સંકટો દૂર થશે. આમ ભગવાનને બ્રાહ્મણને સંકટ નિવારણમાં ગાયત્રીનું વ્રત કે કરવું તેની પૂજન વિધિ બતાવી, સંકટ નિવારણ ગાયત્રી વ્રતનું મહાત્મ્ય સમજાવ્યું અને ચાલ્યા ગયા. બ્રાહ્મણને તો પહેલા રવિવારથી જ વ્રત લીધું અને જેમ જેમ રવિવારો આવતા ગયા જતા ગયા તેમ તેમ વ્રતનું તપ વધતું ગયું. બ્રાહ્મણને ભિક્ષા મળવા લાગી. લોકો તેને પૂજ્ય વિધિ માટે બોલાવવા લાગ્યા. કર્મકાંડ માટે આમંત્રણ મળવા લાગ્યું. વધારામાં તો રાજ્યમાં કોઈ પણ પ્રસંગ કે ધાર્મિક કાર્ય વખતે આ રામપ્રસાદને આમંત્રણ મળવા લાગ્યું. આમ થવાથી રામપ્રસાદની મા ગાયત્રીના મંત્ર અને વ્રત ઉપર અને ગાયત્રી મા ઉપર શ્રદ્ધા વધવા લાગી. પછી તો બ્રાહ્મણની પત્નીએ પણ ગાયત્રી વ્રત લીધું. વ્રતના પ્રભાવે 9 માસે તેને દેવરૂપી દેવપુત્ર આપી પ્રાપ્ત થઈ. આમ આ સંકટ નિવારણ ગાયત્રી વ્રતથી બ્રાહ્મણ પત્ની પતિને અત્યંત લાભ થયો. વ્રત પૂર્ણ થયું. બ્રાહ્મણ અને તેની પત્નીએ વ્રતનું ઉજવણું વિધિ પ્રમાણે કર્યું. પછી તો બ્રાહ્મણની શ્રદ્ધા એટલી વધી ગઈ કે પોતાના અજમાનોને પણ ગાયત્રી વ્રત કરવાની સૂચના આપવા લાગ્યા. આમ મનવાંછિત ફળને આપનારું, મનમાં ધરાવેલા સર્વ કામ સિદ્ધ કરવાળું, અધિ ઉપાધિ વ્યાધિ દૂર કરી સર્વ પાપોનો નાશ કરવાવાળું, સંતાન સુખ આપનારું, કતિકાળમાં થોડું નાખો અને વધુ મળે તેમ ઘણું ફાયદાયક આ માં ગાયત્રીનું સંકટહરણ વ્રત સર્વ વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ વ્રતના પ્રભાવથી તો સતી સાવિત્રીએ પોતાના પતિને યમરાજના હાથમાંથી છોડાવ્યો હતો. આમ હે મા ગાયત્રી જેવા બ્રાહ્મણને અને તેની પત્નીને ફળ્યા તેવા સૌ વ્રત કરનારને, સાંભળનાર, સંભળાવનાર સર્વને ફળજો. બોલો ગાયત્રી માતાની જય.